dwarka એક પૌરાણિક નગરી છે. તે ભારતના Gujarat માં આવેલું છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ હતો. તે ભારતના સાત પ્રાચીન શહેરમાંનું એક છે dwarka, જ્યાં પ્રખ્યાત ભગવાન શ્રી કૃષ્ણનું dwarkadhish મંદિર આવેલ છે. ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકામાં પોતાનું રાજ્ય સ્થાપિત કર્યું હતું, તેથી હિન્દુઓ માટે dwarka એક સૌથી મહત્વપૂર્ણ તીર્થસ્થાન છે. શ્રી કૃષ્ણના શાસન સ્થળ ઉપરાંત dwarka એક સ્થળ છે જ્યાં ભગવાન વિષ્ણુએ શંખસુરા નામના રાક્ષસનો વધ કર્યો હતો. આ ઐતિહાસિક ઘટના ઉપરાંત પૌરાણિક ગ્રંથમાં જણાવ્યા અનુસાર dwarka પવિત્ર સ્થળે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવ ત્યાં આવેલું છે. એક લોકપ્રિય માન્યતા એ છે કે ભગવાન શ્રી કૃષ્ણ પૃથ્વીની બહાર ગયા પછી અરબી સમુદ્રમાં dwarka છ વખત ડૂબી ગયું હતું અને વર્તમાન dwarka સાતમું શહેર છે જે જૂના dwarka નજીક ફરીથી સ્થાપિત થયું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ મથુરા શહેરમાં રહેતા લોકોની ભલાઈ માટે મથુરાનું યુદ્ધ છોડી દીધું હતું, તેથી તેમનું નામ રણછોડરાય પડ્યું હતું. તેમણે મથુરા છોડી અને dwarka શહેરની સ્થાપના કરી. જ્યારે મથુરામાં યુદ્ધ શરૂ થયું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ મામા કંસને માર્યા હતા, પરંતુ કંસના મર્યા પછી કંસના પિતા મથુરાના રાજા બન્યા. કંસના સસરા દ્વારા આ કંસનું મૃત્યુ સહન ન થયું અને તેમણે મથુરા પર સત્તર વાર હુમલો કર્યો હતો. લોકોને નુકસાન ન પહોંચાડવા અને તેમની સલામતી સુનિશ્ચિત કરવા ભગવાન શ્રી કૃષ્ણએ યાદવોને લઈ dwarka આવી ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું તેમ ભગવાન વિશ્વકર્મા એક ખગોળશાસ્ત્રના આર્કિટેક્ટ હતા. તેમણે સમુદ્રમાંથી એક ટુકડો ફરીથી મેળવ્યો અને ગોમતી નદીના કાંઠે શહેર બનાવ્યું. તે સમયે dwarka એક સ્વર્ણ dwarka એટલે કે સંપત્તિ અને સમૃદ્ધિનો સુવર્ણ દરવાજા તરીકે ઓળખાતું હતું. દ્વારાવતી અને કુશસ્થલી એ છ વિકસિત વિસ્તારોમાં સામેલ હતા, જ્યાં ઘણી જાહેર સુવિધાઓ, રસ્તાઓ, રહેણાંક અને વ્યવસાયિક વિસ્તારો, મહેલો હતા. સુધાર્મિક સભા તરીકે ઓળખાતા વિશાળ સભાખંડમાં જાહેર સભાઓ યોજાઈ. એક સારા બંદરની ઓળખાણને કારણે આ શહેર એક સારો વેપાર કેન્દ્ર હતું અને શહેરમાં સોના, ચાંદી અને રત્નવાળા સાત લાખ મહેલો હતા. આ ઉપરાંત શહેરમાં આકર્ષક વનસ્પતિઓ, ઉદ્યાનો અને તળાવોનો પણ સમાવેશ થાય છે. dwarkadhish મંદિર કે જે જગત મંદિરના નામે પણ જાણીતું છે, એ Gujarat ના dwarka ખાતે આવેલું ભગવાન કૃષ્ણને સમર્પિત હિન્દુ મંદિર છે. ચાલુક્ય શૈલીમાં બનેલા આ પાંચ સ્તરના મંદિર બોતેર સ્તંભો ધરાવે છે. તેને નિજ મંદિર પણ કહેવાય છે. પુરાતત્વીય સંશોધનો આ મંદિર લગભગ બે હજાર વર્ષ જૂનું હોવાનું સૂચવે છે. આ મંદિરનું વિસ્તરણ પંદરમી કે સોળમી સદીમાં થયું હોવાનું મનાય છે. માન્યતાઓ મુજબ મૂળ મંદિર ભગવાન કૃષ્ણના પૌત્ર વ્રજનાભ દ્વારા ભગવાન શ્રીકૃષ્ણના મહેલ હરિગૃહની જગ્યાએ બનાવાયું હતું. આ મંદિર હિન્દુઓના પવિત્ર ચાર ધામોમાંનું એક છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમે આ dwarkadhish મંદિરના ઇતિહાસ વિશે જાણતા હતા કે નહીં, કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલી વાર હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી આવા નવા અને માહિતીપ્રદ વીડિયો આવે તો તે તમને સૌથી પહેલાં મળતા રહે.